Lobhi khedut ane jadui batak. એક હતો ખેડૂત. તેની પાસે એક જાદુઈ બતક હતી. આ બતક રોજ એક સોનાનું ઈંડું મૂકતી. ખેડૂત તે સોનાનું ઈંડું વેચી અને ઘણા પૈસા કમાતો. આમ કરતા કરતા તો તે થોડા દિવસમાં ખૂબ જ પૈસાદાર થઈ ગયો. તેણે એક મોટું સગવડભર્યું ઘર બંધાવ્યું. તેમાં તે પોતાની પત્ની અને બાળકો સાથે આનંદથી રહેવા લાગ્યો. આમ સુખ શાંતિમાં રહેતા ખેડૂતને એક રાતે ખરાબ વિચાર આવ્યો. આ બતકનું પેટ ચીરીને તેમાંથી સોનાના બધા ઈંડા એક સામટા જ કાઢી લઉં તો મને કેટલા બધા પૈસા મળે અને હું તો ખૂબ જ પૈસાદાર થઈ જાઉં. બીજા જ દિવસે સવારે તે ખેડૂત ઉઠ્યો અને તેણે એક મોટો છરો લીધો. તેણે ઉતાવળે ઉતાવળે પેલી બતકનું પેટ ચીરી કાઢ્યું, પણ આ શું? તેમાંથી તેને સોનાનું એક ઈંડું ના મળ્યું અને તેથી ખેડૂતને ખૂબ જ આઘાત લાગ્યો. સોનાના ઈંડા એકસાથે મેળવી લેવાના લોભમાં ખેડૂતે બતકને મારી નાખી. રોજ મળતું સોનાનું ઈંડું પણ તેણે ગુમાવ્યું અને પોતે કરેલી ભૂલથી તે દુઃખી દુઃખી થતો ગાંડો થઈ ગયો. વધુ લોભ વિનાશને નોતરે.